તો હું કે મારી યુટ્યુબ ફેમિલી બધાને જય માતાજી અને જય શ્રી રામ. તો સ્વાગત છે તમારું મારા નવા મેજિકલ બ્લોગમાં. તો તમે જોઈ શકો છો કે એવું મસ્તનું વાતાવરણ છે અટાણે, તડકો પણ છે અને વાદળા પણ કાળા છે. તો આપણે જોઈએ વરસાદ આવે છે કે તડકો ને તડકો આવો રહી છે. મસ્તના વાતાવરણ છે. વાગ્યા છે સાંજના 7. આજે આપણે બપોરે વાત કરતા વરસાદ આવશે કે નહીં આવે, પણ વરસાદ આજે આવ્યો નથી. અને અટાણે વાગ્યા 7 અને હવે આપણે જઈએ મેલડીમાના મંદિરે દર્શન કરવા માટે. તો ચાલો કન્ટિન્યુ.
તો તમે જોઈ શકો છો, આપણે પૂગી ગયા ફાટકવાડીમાં મેલડીના મંદિરે. આપણો પહેલો બ્લોગ આપણે અહીંયા જ બનાવ્યો હતો અને અહીંયા જ બનાવી આપણે. જય ફાટકવાડીમાં મેલડી, કોમેન્ટમાં લખી દેજો બધાય.
હવા હો ડાકલા જાગરિયા વગાડે, જાગો મારી મેલડિયા બાલુડા જગાડે. એ આ ભલે
અને જો ત્યાંથી પછી આપણે ગયા હતા પીઝા લેવા માટે અને આરે મસ્કાબન પણ લેવા. મસ્કાબન અમદાવાદની વસ્તુ છે, કોણે કોણે ખાધી એ જરા કોમેન્ટ કરી દેજો. અને આપણે પીઝા લેવા હતા, ઇટાલિયન પીઝો હતો. હાલો તમે બધા ખાવા માટે.
અત્યારે વાગ્યા છે રાતના 11 અને અટાણ આવે છે વરસાદ. તો ચાલો તમને બતાવવું, જોવો. અત્યારે આપણે ઘરની અંદર છે, ડેલી ખોલી નથી. વરસાદ આવે ફૂલે ફૂલ હોય.
તો બધાને જય માતાજી અને જય શ્રી રામ દોસ્તો. તો આજે આપણે વ્લોગનું સ્ટાર્ટિંગ કરી ઓફિસેથી. અને જો ભાઈ ગયો છે અત્યારે બહાર, ભાઈ હમણાં આવે અને આપણે ઘરે બેઠા હી. તમે આ ઓફિસ જોયેલી જ છે ભાઈની, એટલે હું કંઈ કહેતો નથી બીજું. અને જો પછી ભાઈ આવીને બેસી ગયો એનું વર્ક કરવા માટે. અને જો બપોરે જમવામાં હતું તીખા ભાત, ગાજર અને મરચું નાખીને મસ્ત મજાના હતા. હાલો, તમને ભાવે કે નહીં જરા કોમેન્ટ કરી દેજો.
મિત્રો, આપણે પછી ભાઈની ઓફિસે તો આપણે ગયા હતા મારા ભાઈબંધ દુકાને વાળ કપાવવા માટે. આપણે વાળ કપાવી નાખ્યા. વાળ કેવા લાગે જરા કોમેન્ટ કરી દેજો. આપણે 18 વર્ષના બાબલામાંથી 10 વર્ષના બાબલા થઈ ગયા હોય એવું લાગવા માંડ્યું. હાવ નાના નાના વાળ થઈ ગયા હવે તો. મિત્રો, આપણે બનાવી મસ્ત મજાની એક રીલ. તમે આ વિડીયો જોતા હશો ત્યાં સુધીમાં તો રીલ અપલોડ થઈ જાય, આપણા ઇન્સ્ટાગ્રામ પેજમાં આવી જાય. જો તમે મારા ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો ન કર્યું તો જલ્દી ફોલો કરી લેજો. અને આપણી નવી રીલ આવે છે, તમે લાઈક અને કોમેન્ટ પણ કરી દેજો.
અને જો મિત્રો, પછી આપણે આવ્યા હતા ગાડી લઈને ગોવર્ધન ચોકે બેસવા માટે. નાનું અમથું કામ હતું અને ગોવર્ધન ચોકે આવ્યા હતા. અને જો પછી ગોવર્ધન ચોકેથી આપણે ઘરે આવ્યા હતા. મમ્મી આપણા માટે મસ્ત મજાનો મકાઈનો ચેવડો બનાવ્યો હતો. આપણે એની માથે સેવ, ડુંગળી, ટમેટા નાખીને મસ્ત મજાની પ્લેટ બનાવી ન ફટાફટી ખાઈ લઈએ. તો પછી મકાઈનો ચેવડો ખાઈને આપણે નીકળી ગયા હતા બજારમાં જવા માટે. એક નાનું અમથું કામ હતું. તો ચાલો, તમે પણ કન્ટિન્યુ રહેજો.
તો જો મિત્રો, આપણે આવ્યા હતા ખાટલા ભરવાની પાટી લેવા માટે. આપણે ખાટલામાં પાટી ભરશું હવે નવી, અને પછી જો આપણે નીકળી ગયા અને ઘર જવા માટે પાછા.
ખાટલાની પાટી લઈને ઘરે આવી ગયા અને હવે આપણે બલ્બમાં ને બલ્બને વેસ્ટમાંથી બેસ્ટ બને એ રીતે આપણે બલ્બને ફોડી અને બલ્બની ઉપર છત્રી જેવું કરશું આપણે. જોવો તમે, આ રીતનું કર્યું છે. હવે આમાં ઉપર કલર કરીએ આપણે અને મસ્ત લાગે એવા બે ડેકોરેશન કરવું છે. અને જો કલર લઈને બેસી ગયા આપણે. ઢન ટણાન ટણા ઢન ટણાન. તો જો મિત્રો, આપણે આવો કંઈક ઢીંગલો બનાવ્યો છે અને આ ઢીંગલો તમને કેવો લાગ્યો એ જરા કોમેન્ટ કરી દેજો. આ જો એને શર્ટ પણ પહેરાવ્યો અને પેન્ટ પણ પહેરાવ્યું. પેન્ટ આખું પહેરી નાખ્યું છે. અને જો તમે આ વિડીયોમાં 50 લાઈક કરશો તો આપણે આવો ને આવો ચાલુ બલ્બમાં બનાવશું. તો આ બલ્બ અત્યારે બંધ છે. જો તમે 50 લાઈક કરી દો તો આપણે ચાલુ બલ્બમાં બનાવશું.
અને જો તમને મારો આવો વ્લોગ ગમ્યો હોય તો મારી ચેનલ લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા જજો અને તમારા મિત્રો પાસે પણ સબસ્ક્રાઈબ કરાવી દેજો.